અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે બનાસકાંઠાથી. સોશિયલ મીડિયામાં ફોટાઓ વાયરલ કરતા વાવ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. થરાદમાં લવ ઇન રિલેશનશીપમાં રહેતી યુવતીના સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ કરતા નોંધાવી દુષ્કર્મની પોલીસ ફરિયાદ. બનાસકાંઠાના થરાદ રેફરલ હોસ્પિટલ નજીક ગાયત્રી હાર્ડવેર નામનું દવાખાનું ચલાવતા શખ્સ વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ, જેમાં નારાયણ સરોવર, માતાનો મઢ, માંડવી સહિતના વિસ્તારોની હોટલોમાં લઈ જતી યુવતી પર આચર્યું હતું શ્રવણ ચૌધરી નામના શખ્સે દુષ્કર્મ. જેમાં સોશિયલ મીડિયામાં યુવતીના ફોટા વાયરલ થતા યુવતીએ નોંધાવી શ્રવણ ચૌધરી નામના શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ. બનાસકાંઠાના થરાદ તાલુકાના મલુપુર ગામના શ્રવણભાઈ સવજીભાઈ ચૌધરી, રહે મલુપુર, તાલુકા થરાદવાળાએ ફરિયાદી યુવતીને લલચાવી વિશ્વાસમાં લઈ લવ ઇન રિલેશનશીપ કરી અલગ અલગ સમયે અલગ અલગ જગ્યાએ ગાડીમાં તથા હોટલમાં લઈ જઈ યુવતીની મરજી વિરુદ્ધ અવારનવાર શારીરિક સંબંધ બાંધી કોઈને કહીશ તો ફોટા વાયરલ કરી દેવાની ધમકી આપી જાતિ અપમાનિત કરી યુવતીના ભાઈને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી યુવતીના ફોટા ઇન્સ્ટાગ્રામમાં વાયરલ કરતા યુવતીએ વાવ પોલીસ મથકે શ્રવણ સવજીભાઈ ચૌધરી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.